નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat રાંદેર પોલીસે એકત્રીસ વર્ષ પહેલા ઋષભ સર્કલ પાસે આવેલ મહાવીર પેટ્રોલ પંપની ઓફિસમાં વોચમેન તરીકે નોકરી કરતા ઇસમે ચોરી કરી હતી અને તે નાસી ગયો હતો. આજ દિન સુધી આ આરોપી નહીં પકડાયો હતો. જોકે રાંદેર પોલીસ દ્વારા આખરે એકત્રીસ વર્ષ પહેલા થયેલી ચોરીના કેસના આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આ આરોપી કે જે અહીં ઓફિસમાં વોચમેન તરીકે નોકરી કરતો હતો ને ત્યાં જ તેના દ્વારા ચોરી કરવામાં આવી હતી. જો કે આરોપીને આખરે રાંદેર પોલીસ દ્વારા ઝડપી પાડી તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે.
હા, પેલું આ આપણે મોહિનીની બાજુમાં હે ને.